વડોદરાના ગાજરાવાડી વિસ્તારમાં વારંવાર ખોદકામ કામગીરીથી લોકો કંટાળી ગયા છે. મહાનગરપાલિકા પર અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. વડોદરા મહાનગરપાલિકાના ડ્રેનેજ વિભાગ દ્વારા છેલ્લા બે વર્ષથી ગાજરાવાડી લક્ષ્મી ગણપતિ મંદિર રોડ પર વારંવાર ખોદકામની કામગીરી કરવામાં આવી રહી છે. માત્ર કોન્ટ્રાક્ટર, અધિકારીઓ અને રાજકીય નેતાઓના ફાયદા માટે આ કામગીરી વારંવાર હાથ ધરવામાં આવે છે તેવી સ્થાનિકોમાં ચર્ચા ચાલી રહી છે. રોડ અને ડ્રેનેજની લાઇનનું કામ અનેક વખત શરૂ થાય છે, પણ પૂર્ણતા સુધી ક્યારેય પહોંચતું જ નથી. શહેરના અનેક વિસ્તારોની જેમ અહીં પણ કામ માત્ર ને માત્ર ચોપડા પૂરતું જ બતાવી દેવામાં આવે છે, જ્યારે હકીકતમાં રસ્તા પર ધૂળ માટીની સ્થિતિ યથાવત જોવા મળે છે. તાજેતરમાં લક્ષ્મી ગણપતિ મંદિર પાસે ડ્રેનેજની કામગીરી માટે ખોદવામાં આવેલા ખાડામાં કેટલાક વાહન ચાલકો પડી ગયા હોવાની ઘટનાઓ બની રહી છે. એ પછી ડ્રેનેજ વિભાગ દ્વારા પતરાના શેડ લગાવી કામગીરી ચાલી રહી હોવાનું બતાવવામાં આવ્યું હતું, પરંતુ એના કારણે અડધો રસ્તો બંધ કરી દેવામાં આવ્યો હતો. દિવાળીના તહેવાર દરમિયાન લક્ષ્મી ગણપતિ મંદિરે ભક્તોની ભારે ભીડ ઉમટી પડતી હોય છે અને આવી સ્થિતિમાં આ ખોદકામ તથા અડધો રસ્તો બંધ થવાને કારણે ટ્રાફિક જામ, અકસ્માત અને અસ્તવ્યસ્ત પરિસ્થિતિઓ ઊભી થઈ રહી છે. સ્થાનિક નાગરિકોના આક્ષેપ છે કે વડોદરા મહાનગરપાલિકાના સંબંધિત અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર વચ્ચેની ટકાવારીના કારણે વારંવાર કામ શરૂ થાય છે, પરંતુ પૂરું જ થતું નથી. હવે જોવું એ રહ્યું કે વડોદરા મહાનગરપાલિકા ક્યારે આ ખોદકામનો અંત લાવે છે અને લક્ષ્મી ગણપતિ મંદિર રોડ પરના નાગરિકોને ક્યારે રાહત મળે છે.